એક ગામમાં બે ભાઈ રહેતા હતા. મોટો ભાઈ બુદ્ધિશાળી અને મહેનતુ હતો, જ્યારે નાનો ભાઈ કાદિર નાસમજ, આળસુ અને ઈર્ષાળુ હતો. એક દિવસ કાદિર પોતાના મોટા ભાઈ પાસે ગયો અને તેના દુખડા રોવા લાગ્યો. તેને કહ્યું, એવું કેમ થાય છે ભાઈ? આપણે એક જ કુટુંબના છીએ, એક જ પિતાના સંતાન છીએ, પરંતુ હું હંમેશા હારતો જાઉં છું અને તું હંમેશા જીતી જતો હોય છે. તારી બકરીઓ બચ્ચા આપે છે, જ્યારે મારી બકરીઓ એક પછી એક મરી રહી છે. તારો ઘોડો દોડમાં પ્રથમ આવ્યો છે, જ્યારે મારા ઘોડાએ મને રસ્તામાં જ ફેંકી દીધો. તારા ઘરમાં અનાજની હંમેશા કંઈ પણ કમી નથી હોતી. તારા ઘરે હંમેશા સ્વાદિષ્ટ જમવાનું બને છે, જ્યારે મારા રસોડામાં એક મુઠ્ઠીભર અનાજ પણ નથી હોતું. હું હંમેશા લુખું ભૂખું ખાઉં છું. નાના મોટા દરેક માણસ તને ઇજ્જત આપે છે, જ્યારે નાના નાના છોકરાઓ પણ મારી હસી ઉડાવે છે. તારી પાસે તને પ્રેમથી રાખવાવાળી સુંદર પત્ની છે, જ્યારે મારી સામે તો કોઈ છોકરી નજર ઉઠાવીને પણ જોતી નથી. મોટો ભાઈ હસતા હસતા બોલ્યો, આનું કારણ એ છે કે મારું ભાગ્ય મારી મદદ કરી રહ્યું છે. તો પછી તારું ભાગ્ય તારી મદદ કેમ નથી કરી રહ્યું? દરેક માનવીનું પોતપોતાનું ભાગ્ય હોય છે. કાદિર, મને લાગે છે કે મારું ભાગ્ય મહેનતી છે અને તારું ભાગ્ય ક્યાંક બોરડીના વૃક્ષની નીચે આરામથી સૂતેલું છે. કાદિરે કહ્યું, ઠીક છે, તો હું પણ મારા ભાગ્યને શોધવા માટે જઈશ. એક દિવસથી કાદિર પોતાના ભાગ્યની શોધમાં નીકળી પડ્યો. કાદિર ચાલતો રહ્યો, ચાલતો રહ્યો અને ઘણે દૂર સુધી પહોંચી ગયો. અચાનક એક ચટ્ટાનની પાછળથી એક સિંહ નીકળ્યો અને તેનો માર્ગ રોકી નાખ્યો. કાદિર ડરથી કાંપતો હતો, પણ એ ભાગવાની પરિસ્થિતિમાં નહોતો. સિંહ બોલ્યો, કોણ છે તું અને ક્યાં જઈ રહ્યો છે? કાદિરે કહ્યું, મારું નામ કાદિર છે અને હું મારા ભાગ્યને શોધવા માટે જઈ રહ્યો છું. તો પછી મારી વાત સાંભળ કાદિર, સિંહ બોલ્યો, જ્યારે તું તારા ભાગ્યને શોધી લે તો તેને પૂછજે કે હું શું કરું જેથી મારા પેટનો દુખાવો ઠીક થઈ શકે. કોઈ જડીબુટ્ટીથી ફાયદો નથી થઈ રહ્યો. હું પરેશાન થઈ ગયો છું. કોઈ કામનો નથી રહ્યો. જો તું મને મારું આ કામ કરવાનું વચન આપે તો જ હું તને છોડીશ, નહીતર આ જ ક્ષણે તને ફાડીને ખાઈ જઈશ. કાદિર એને વચન આપીને આગળ વધ્યો. આગળ જતા એક ખેતર આવ્યું. ખેતરમાં બળબળતા તડકામાં એક ડોસો ડોસી અને તેની પુત્રી બેઠા જોર જોરથી રડી રહ્યા હતા, જાણે કે એમનું કોઈ મરી ગયું હોય.
કાદિર ત્યાં ઊભો રહી ગયો અને પૂછ્યું, તમે શા માટે રડી રહ્યા છો? અમારા ઉપર ભારે દુઃખ આવી ગયું છે. ડોસાએ જવાબ આપ્યો, મેં ત્રણ વર્ષ પહેલાં આ ખેતર ખરીદ્યું હતું અને આ ખેતરની કિંમત મેં મારી બધી જ સંપત્તિ વેચીને ચૂકવી હતી. અમે કમરતોડ મહેનત કરીને આ જમીનમાં ખેતી કરીએ છીએ. જેમ મા બાળકને સંભાળી રહી હોય તેમ અમે છોડોને સંભાળતા હોઈએ છીએ, પરંતુ હજી સુધી એક વખત પણ પાક મેળવી શક્યા નથી. બીજ વાવીએ તો બીજ અંકુરિત થાય છે. વસંતના સમયે ખેતરમાં લીલો પાક ઊભો હોય છે, પણ ગરમીના દિવસમાં અમે ગમે એટલું પાણી આપીએ પણ બધો પાક સુકાઈને નષ્ટ થઈ જાય છે. આ પ્રકોપનું કારણ શું છે એ અમે સમજી શકતા નથી અને એટલા માટે જ અમે મરવા માગીએ છીએ. કાદિરે ડોસાને વચન આપ્યું કે હું તમારી આ મુશ્કેલીનો ઉપાય જરૂરથી શોધી લાવીશ. આમ ડોસાને વચન આપીને કાદિર આગળ વધ્યો. આગળ જતાં કાદિર એક મોટા નગરમાં પહોંચ્યો, જે ભવ્ય અને વૈભવી હતું. ત્યાં એના રસ્તામાં માણસોની ભીડ વચ્ચે તેની હાજરી જોઈને તરત જ દરબારના સૈનિકો તેના પર તૂટી પડ્યા અને તેને પકડીને રાજાના મહેલમાં ખીચી લાવ્યા. પણ જ્યારે કાદિર મહેલમાં પહોંચ્યો ત્યારે રાજાએ પ્રેમથી તેનું સ્વાગત કર્યું અને તેને પૂછ્યું, તમે કોણ છો અને ક્યાં જઈ રહ્યા છો? ત્યારે કાદિરે કહ્યું કે હું મારા ભાગ્યને શોધવા માટે જઈ રહ્યો છું. તો તમારા ભાગ્યને તમે પૂછજો કે હું આટલા મોટા નગરનો રાજા છું, તો પણ હું મારા મહેલમાં સુખ શાંતિથી રહી શકતો નથી, એનું શું કારણ છે? અને કાદિર ફરીથી યાત્રા પર નીકળ્યો. ચાલતા ચાલતા કાદિર ઘણા સમય પછી એક પર્વતની તળેટીમાં પહોંચ્યો. પર્વતની તળેટીમાં ઘણા બધા બોરડીના વૃક્ષ ઊભા હતા અને કાદિરે જોયું કે એક બોરડીના વૃક્ષની નીચે એક માણસ જેવું લાગતું, મેલું ઘેલું, ઘણા દિવસથી નહાયેલું ન હોય એવું એક પ્રાણી, જેના વાળ વિખેરાયેલા છે, એ ભર ઊંઘમાં સૂતેલું છે. શું સાચે જ આ મારું ભાગ્ય છે? કાદિરે મનમાં વિચાર્યું અને પછી તે આળસુને જગાડવા લાગ્યો, અરે, આંખ ખોલ અને ઊભો થા, કામનો વખત આવી ગયો છે. મારા મોટા ભાઈનું ભાગ્ય તો એના માટે કમરતોડ મહેનત કરી રહ્યું છે. શું તું મારી સેવા કરવા નથી માંગતો? આંખ ખોલ અને જલ્દીથી ઉઠી જા. ઘણીવાર સુધી કાદિર પોતાના ભાગ્યને જગાડતો રહ્યો. થોડીવાર પછી ભાગ્ય થોડુંક હલ્યું અને આળસ મરડીને બેઠું થયું. ઉબાસી લેતા તેના ભાગ્યએ કહ્યું, અરે કાદિર, તું છે?
તું બેકાર જ આમ તેમ દુનિયામાં ભટકી રહ્યો છે અને તારા પગ ઘસી રહ્યો છે. તું પણ આવા જ કોઈક બોરડીના ઝાડ નીચે આરામથી સૂઈ જા, તેનાથી તને પણ વધારે શાંતિ મળશે. હું તો ફક્ત તારા મોટા ભાઈના જેવા મહેનતી અને બુદ્ધિમાન વ્યક્તિનો જ સાથ આપું છું. તારા જેવા આળસુ લોકો તો કંઈ કામના નથી. પણ હવે જો તું મારી પાસે આવી જ ગયો છે અને મને શોધીને કાઢી લીધો છે, તો મને જણાવ, તારે મારું શું કામ પડ્યું? કાદિરે પોતાના ભાગ્યને બધી જ વાત જણાવી દીધી. કાદિરનું ભાગ્ય ઊભું થયું અને કાદિરના કાનમાં કંઈક વાત કહી અને પછી પાછું તરત પેલા બોરડીના વૃક્ષની નીચે જઈને સૂઈ ગયું. તેના ખરાટાથી આખી જંગલની તળેટી ગુંજી રહી હતી. કાદિર ફરીથી પોતાના ભાગ્યને જગાડવા લાગ્યો. કાદિરે પોતાના ભાગ્યને પોતાની સાથે ચાલવા માટે કહ્યું, પણ પોતાનું ભાગ્ય તો ફરીથી સૂઈ ગયું હતું. એ હવે જાગે શાનું? કાદિર પણ તેને જગાડતા જગાડતા પરસેવામાં લોથપોથ થઈ ગયો હતો. પણ હવે તો સૂતેલું ભાગ્ય જાગે જ શેનું? નિરાશ થઈને કાદિર પોતાના ઘરની તરફ પાછો વળ્યો. પાછા વળતા ઘરની તરફ પેલું જ નગર આવ્યું. નગરમાં કાદિર રાજાને મળવા ગયો અને એકાંતમાં રાજાને બોલાવીને કહ્યું, મારા ભાગ્યએ મને તમારું દુઃખનું કારણ સમજાવ્યું છે. તમે આ દેશ પર રાજ કરી રહ્યા છો અને બધા તમને પુરુષ માને છે અને તમને રાજા કહે છે, જ્યારે ખરેખર તમે સ્ત્રી છો. તમારે આ રહસ્યને છુપાવવું મુશ્કેલ છે અને સેનાની કાર્યકુશળતા અને શાસન ચલાવવું તમારા એકલા માટે મુશ્કેલ છે. માટે તમે એક યોગ્ય પતિ પસંદ કરી લો, પછી તમે ખુશ રહેશો. તમારા ભાગ્યે તમને સાચું કહ્યું છે કાદિર. એમ કહીને રાજાએ પોતાની માથેથી તાજ ઉતારી દીધો અને તેનો લાંબો ખૂબસૂરત ચોટલો બહાર આવ્યો. કાદિરે જોયું તો તેની સામે એક સુંદર રૂપવાન લક્ષ્મી જેવી સ્ત્રી બેઠી છે. સ્ત્રીએ શરમાઈને કહ્યું, મારું રહસ્ય જાણનાર તમે પેલા યુવાન છો. તમે મારા પતિ અને મારા આ નગરના રાજા બની જાઓ. કાદિર આ શબ્દો સાંભળીને આશ્ચર્યચકિત થઈ ગયો અને એને હોશમાં આવતા પોતાનું માથું હલાવી ના પાડતા કહ્યું, ના ના, હું રાજા બનવા ઈચ્છતો નથી. મારા ભાગ્યનો ઉદય થવાનો છે. એ કાદિર આગળ ચાલ્યો. આગળ ચાલતા રસ્તામાં પેલું ખેતર આવ્યું અને કાદિરને પેલો ડોસો ડોસી અને પેલી કન્યા મળી. ડોસાએ કાદિરને પૂછ્યું, તો શું સમાચાર લાવ્યા છો કાદિર? કાદિરે કહ્યું, આ તમારું જે ખેતર છે એની નીચે પહેલાના સમયમાં એક વેપારીએ ચોર અને લૂંટારાઓને ભયથી સોના મહોરો એક ઘડામાં ભરીને દાટેલી છે. એ જ કારણ છે કે આ જમીન પર તમારો પાક ઉગતો નથી. તમે સોનું કાઢી લો અને તમારી માટી ફરીથી ઉપજાઉ બનશે. પછી તમે આ વિસ્તારના સૌથી મોટા ધનવાન વ્યક્તિ બની જશો. કાદિરની વાત સાંભળીને પેલા લોકો તો હસવા અને નાચવા લાગ્યા. પછી ડોસાએ કાદિરને કહ્યું, તે અમને બધાને સુખી કરી દીધા છે. તું અમારી સાથે રહી જા અને સોનું શોધવામાં તું મારી મદદ કર. અડધું સોનું તું રાખી લેજે અને અડધું સોનું હું રાખી લઈશ અને તું આ મારી સુંદર કન્યાની સાથે લગ્ન કરીને મારો જમાઈ બની જા. કાદિરને ડોસો અને ડોસી ખૂબ સારા લાગ્યા અને ડોસાની દીકરી પણ કાદિરને ખૂબ પસંદ પડી. પણ કાદિરે કહ્યું, હું તમારા ત્યાં એક રાત પણ રોકાઈ શકીશ નહીં, કારણ કે મારું ભાગ્ય જાગવાનું છે. કાદિર આગળ ચાલવા લાગ્યો. રસ્તામાં ચાલતા ચાલતા તેના જોડા ઘસાઈ ગયા. તેના પગમાં ભંભોલા ઉઠવા લાગ્યા. કાદિર એક પગદંડી ઉપર લંગડાતો લંગડાતો ચાલી રહ્યો હતો. કાદિર એક ચટ્ટાન ઉપર બેસીને વિચારવા લાગ્યો કે મારી યાત્રા તો પૂરી થવા આવી છે, પણ હવે મારું ભાગ્ય ક્યારે જાગશે? કાદિર બેસીને એમ વિચારી જ રહ્યો હતો ત્યાં તેની સામે પેલો સિંહ આવી ગયો અને સિંહે કહ્યું, આ માટે તું શું દવા લઈને આવ્યો છે? દવા તો હું લાવ્યો નથી, પણ તમારી બીમારીમાંથી મુક્તિ મેળવવાનો એક ઉપાય છે. તમે દુનિયાના સૌથી મૂર્ખ માણસનું મગજ ખાઈ લો તો તરત જ ઠીક થઈ જશો. ધન્યવાદ કાદિર. હું હવે વિશ્વભરમાં આવા મૂર્ખને શોધીશ. શું તમે આ કામમાં મારી મદદ કરશો? ને તું જણાવ કે તારી મુસાફરી દરમિયાન તું કોને કોને મળ્યો અને તેની સાથે તે શું શું વાત કરી? એ બધું જ્યાર સુધી તું મને નહીં સંભળાવે ત્યાર સુધી હું તને જવા નહીં દઉં. કાદિરે તેની યાત્રામાં પેલા ડોસો ડોસી, તેની દીકરી, રૂપવતી સ્ત્રી જે રાજા હતી તેની સાથે લગ્ન કરવાની બધી જ વાત તેને સિંહને જણાવી. સિંહની આંખ આ વાત સાંભળીને ચમકી ઉઠી. એ દાંત પીસવા લાગ્યો અને તેની પૂંછ ઊભી થઈ ગઈ. કાદિર, તું કેટલો મોટો મૂર્ખ છે! તને ખુશ રહેવાનો એટલો મોટો અવસર મળ્યો હતો, છતાં તે એને ગુમાવી દીધો. તે રાજ અને માન સન્માન પણ ઠુકરાવી દીધું, ધન અને સમૃદ્ધિ પણ ઠુકરાવી દીધી અને બે સુંદર યુવતીઓને પણ ના પાડી દીધી. જો હું સમગ્ર દુનિયામાં ત્રણ વાર ફરીશ તો પણ તારા કરતાં મોટો મૂર્ખ મને કદી મળશે નહીં. તારું મગજ ખાવાથી જ મારા પેટનો દુખાવો મટી શકશે.
આમ કહીને સિંહે કાદિરની તરફ તરાપ મારી. કાદિર પણ ડરીને એક બાજુ ખસી ગયો. સિંહ ચટ્ટાનની સાથે જોરથી અથડાયો અને ત્યાં જ ઢગલો થઈને પડી ગયો. મારું ભાગ્ય કેટલું બધું સારું છે! કાદિર ખુશીથી ફૂલો ન સમાતો હતો. આજે મારું મૃત્યુ નક્કી જ હતું, પરંતુ હું જીવતો બચી ગયો. મારું ભાગ્ય બધાથી પણ સારું છે. આમ વાતો કરતો કરતો એ પોતાના ગામમાં આવી ગયો. ગામમાં એને કોઈ ઓળખી શક્યું નહીં, કારણ કે એનો ચહેરો તો પેલા જેવો જ હતો, પણ એનો રંગઢંગ અને સ્વભાવ બદલી ગયો હતો. જાણે કે એનો ફરીથી જન્મ થયો હોય એમ એવો બદલી ગયો હતો. હવે કાદિર કોઈની ઈર્ષા નહોતો કરતો. એ તનતોડ ખેતરમાં મજૂરી કરતો હતો. ધીરે ધીરે એના ભાગ્યને એની જાણ થઈ અને એનું ભાગ્ય પણ ઉઠીને એની પાસે આવ્યું. હવે કાદિર એક ધનવાન વ્યક્તિ બની ગયો હતો. ગામના એક પ્રતિષ્ઠિત વ્યક્તિએ તેના દીકરીના લગ્ન કાદિર સાથે કરાવી દીધા. કાદિર હવે એક ખુશહાલ જિંદગી જીવી રહ્યો હતો અને તે હંમેશા કહેતો કે મારું ભાગ્ય બધાથી સર્વશ્રેષ્ઠ છે અને આ સંસારમાં હું એકલો જ સુખી છું, કારણ કે મારા જેટલું સુખ કોઈની પાસે નથી. એક ગામમાં એક ખેડૂત રહેતો હતો. ખેડૂતના ઘરે એક દીકરાનો જન્મ થયો. ત્યારે રાત્રે ભાગ્યના દેવી ઘરમાં આવ્યા અને ખેડૂતને કહ્યું, હું તારા દીકરાની ભાગ્યની દેવી છું. હું હંમેશા તારા દીકરાની સાથે રહીશ, પણ હું ઐશ્વર્યની દેવી નથી, એટલે હું તારા દીકરાને ધન સંપત્તિ નહીં આપી શકું, પણ હું ડગલે ને પગલે તારા દીકરાનો સાથ આપી શકું છું. ભાગ્ય દેવીની વાત સાંભળી ખેડૂત અને તેની પત્ની બહુ જ રાજી થયા અને કહ્યું કે આ જ અમારું સૌભાગ્ય છે. ખેડૂતનો છોકરો રામુ હવે મોટો થવા લાગ્યો. રામુ રમતા રમતા પડી જતો તો ભાગ્યની દેવી એ જગ્યાને કોમળ કરી દેતા, એટલે એને વાગતું નહીં. ચાલતા ચાલતા જો પગમાં કાંટો આવતો તો ભાગ્યની દેવી તેને ફૂલ બનાવી દેતા અને જો દુર્ભાગ્ય રામુની તરફ આવતું તો ભાગ્યની દેવી તેને ભગાડી મૂકતા. આમ ધીમે ધીમે રામુ મોટો થવા લાગ્યો અને પોતાના પિતાની સાથે ખેતરમાં કામ કરવા લાગ્યો. એના કામમાં પણ ભાગ્યની દેવીએ તેનો પૂરો પૂરો સાથ આપ્યો. રામુ જે પણ અનાજના બીજ વાવતો એ પાક બહુ સારો થતો. જ્યારે પાક મોટો થઈ જતો ત્યારે પક્ષી અને જાનવરો એના પાકને જરાય નુકસાન ના પહોંચાડતા. નસીબ જોગે કોઈક વાર જો આંધી, વાવાઝોડું અને કરા પડતા તો બીજા ખેડૂતોનો પાક નષ્ટ થઈ જતો.
પણ રામુના પાકને કંઈ પણ નુકસાન ન થતું. આ બધું જોઈને બીજા ખેડૂતો કહેતા, જોવા જેવું છે આ તો. આ રામુ આપણા કરતાં એના ખેતરમાં સૌથી ઓછું કામ કરે છે. અને રામુને કામ કરવું પણ ગમતું નહોતું. પણ દર વર્ષે એનો પાક સારો થતો જાય છે અને એને વધારે ફાયદો થાય છે. આમ બધા ખેડૂતોની વાત સાંભળી રામુ ઘરે આવ્યો. પોતાના ઘરે આવી પોતાના જાત વખાણ કરવા લાગ્યો. ત્યારે તેના પિતાએ કહ્યું, બેટા, આ બધી ભાગ્યદેવીની કૃપા છે જે હંમેશા તારી સાથે રહે છે. રામુએ થોડું ઘરકીને કહ્યું, ના, આ બધી મારી જ મહેનત છે. ભાગ્યની દેવીએ તો હજી સુધી મને એક ફૂટી કોડી પણ નથી આપી. ત્યારે રામુની પાસે બેઠેલા ભાગ્યની દેવીએ કહ્યું, બેટા, હું તને સંપત્તિ નહીં આપી શકું. હું તારા દરેક કામને સરળ અને સફળ બનાવું છું. થોડાક જ દિવસમાં આ ઘરડા ખેડૂતનું મૃત્યુ થઈ ગયું અને રામુને એના પિતાની જમીન મળી. રામુની પાસે જેવી જમીન હતી એવી ફળદ્રુપ જમીન આખા ગામમાં કોઈની પાસે નહોતી. કેટલાક ભાઈબંધો તેનું ખેતર અને રામુના ભાગ્યને જોઈ ઈર્ષા કરતા. તેઓ કહેતા કે, ભાગ્યએ તારો સાથ આપ્યો છે એટલે જ આ બધું તું મેળવી શક્યો છે, નહીં તો તું પણ અમારી જેમ તનતોડ મહેનત કરીને પરસેવો પાડતો હોત. પણ રામુ આ વાતને માનતો નહીં અને કહેતો કે, અરે, ખેતરમાં હળ ચલાવવું અને બીજ વાવવા એ કંઈ મોટી વાત નથી. રામુ હંમેશા ભાગ્યની દેવીનો તિરસ્કાર કરતો. એક દિવસ ભાગ્યએ જોયું કે રામુ હંમેશા તેનાથી અસંતુષ્ટ રહે છે, એટલે ભાગ્યની દેવીએ કહ્યું, તારી પાસે કંઈ પણ વાતની કમી નથી, તો તું હંમેશા મારો તિરસ્કાર કેમ કરે છે? ત્યારે રામુએ ગુસ્સામાં કહ્યું, મારે તો ઐશ્વર્ય જોઈએ છે, એ ક્યાં છે? ત્યારે ભાગ્યની દેવીએ કહ્યું, તારી પાસે પહેલાં ફક્ત દસ વીઘા જમીન હતી, એ વધીને હવે પચાસ વીઘા થઈ ગઈ છે. તારી પાસે પહેલાં ફક્ત બે ભેંસ હતી, હવે એ વધીને વીસ થઈ ગઈ છે. શું એ તારી સંપત્તિ નથી? રામુએ ફરીથી તિરસ્કાર કરતા કહ્યું, એ તો હું આટલી તનતોડ મહેનત કરું છું એની મજૂરી મને મળે છે અને મારા ભાઈબંધો આખો દિવસ પગ ઉપર પગ ચડાવીને બેસી રહે છે. તેઓ પોતાની જિંદગી આરામથી જીવી રહ્યા છે, મારી જેમ નહીં કે આખો દિવસ પરસેવો પાડે છે. અને આ ખેતર અને ઢોર ઢાંખર મારે નથી જોઈતા. તે ક્યારેય પણ મને થેલી ભરીને સોનામહોર નથી આપી. ભાગ્યની દેવીએ કહ્યું, એ મેં તને પહેલાં જ કહી દીધું હતું કે હું તને ઐશ્વર્ય નહીં આપી શકું, કારણ કે હું ભાગ્યની દેવી છું અને ઐશ્વર્ય આપવું મારા હાથમાં નથી. થોડાક દિવસો વીત્યા અને ખેતરમાં સુંદર મબલખ પાક તૈયાર થઈ ગયો. એ અનાજને લઈ રામુ નગરમાં વેચવા માટે ગયો. નગરમાં જઈને રામુએ જોયું તો ત્યાંના લોકોની વેશભૂષા, વૈભવ, વિલાસ જોઈને રામુને ઈચ્છા થવા લાગી. એ મનમાં વિચારવા લાગ્યો કે જો જિંદગીમાં કોઈ સુખી છે તો એ રાજાના મહેલમાં કામ કરવાવાળા માણસો જ સુખ ભોગવી રહ્યા છે. નગરમાં એક દિવસ રામુએ રાજાની કુંવરીને પાલકીમાં બેસીને જતા જોઈ. એ કેટલી સુંદર છે! કુંવરી સાથે વિવાહ કરવા માટે તો કોઈ પણ માણસ પોતાની કિંમતી વસ્તુ પણ ન્યોછાવર કરી દે. ત્યારે એક યુવકે રામુની પાસે આવીને કહ્યું, અરે, એ કુંવરીને પામવાના તો ઘણા લોકોને હોશ છે, પણ શું ફાયદો? આ રાજાની કુંવરીએ એક રાજાના રંજન કુંવર સાથે પ્રેમ કર્યો છે, પણ રંજન કુમારની પાસે ઘણી બધી ચાંદી છે, પણ જરા પણ સોનું નથી. રાજા એનાથી પણ વધારે ધનવાન માણસની શોધમાં છે અને છેલ્લે પણ રાજા સૌથી ધનવાન અને જેની પાસે વધારે સોનું હશે એની સાથે જ કુંવરીના લગ્ન કરાવશે. રામુ પોતાના જીવનથી ખૂબ કંટાળેલો હતો. ભાગ્યની દેવી તેની સાથે હતી, પણ રાજાના દરબારમાં રામુનું કંઈ પણ સ્થાન ન હતું. એ પોતાના ઘરે પાછો આવી ગયો. ભાગ્યની દેવી એ સમયે રામુના ઘરની રખવાળી કરી રહ્યા હતા. રામુએ ભાગ્યની દેવીને કહ્યું, મારે રાજાની કુંવરી સાથે વિવાહ કરવા છે. ભાગ્યની દેવીએ કહ્યું, એ તો બહુ જ મુશ્કેલ કામ છે, પણ મારાથી જે બની પડશે એવું કરીશ. સૌભાગ્યથી જો તું રાજાની અથવા કુંવરીની જાન બચાવે તો. ભાગ્યની દેવીએ કહેવાનું શરૂ કર્યું. રામુએ વચ્ચે જ કહ્યું, અરે, એનાથી કંઈ વાત નહીં બને. રાજા તો એની કુંવરી માટે સૌથી વધારે ઐશ્વર્યશાળી ધનવાન પુરુષની શોધ કરી રહ્યા છે. ભાગ્યની દેવીએ થોડોક વિચાર કરીને કહ્યું, એ તો બહુ જ સરળ છે. તું વધારે ગરીબ નથી, એટલે તું થોડીક વધારે મહેનત કરીને ધનવાન બની શકે છે. જો તારી ઈચ્છા હોય તો હું તને એક એવી જગ્યા બતાવી શકું છું કે જ્યાં સોનાની ખાણ છે. એ ખાણને ખોદાવી મહેનત કરીને તું એ સોનું મેળવી શકે છે. ભાગ્યદેવીની વાત સાંભળી રામુ ગુસ્સામાં બળી ગયો અને એને ચિલ્લાઈને કહ્યું, મહેનત, મહેનત ને બસ મહેનત. તો તમારાથી થઈ શકે તો મને ઘણું બધું સોનું આપી દો. સોનાની ખાણ તમે જ રાખી લો. ભાગ્યની દેવી ઉઠીને રામુની એકદમ નજીક આવીને ઊભી રહી અને કહ્યું, એ મારાથી નહીં થઈ શકે. ત્યારે રામુએ કહ્યું, તો તમે મને શું આપી શકશો? ભાગ્યની દેવીએ કહ્યું, હવે તારી સાથે રહેવાની અને તારી પાછળ પાછળ ચાલવાની મારામાં શક્તિ રહી નથી. તું ત્રણ વરદાન માંગી લે. હું તને ત્રણ વરદાન આપીને હું તારો સાથ છોડીને જતી રહીશ. હા, મારે પણ તમારી જરૂર નથી. હું વરદાન માંગવા માટે તૈયાર છું. ભાગ્યની દેવીએ કહ્યું. હા, પછી તારા પ્રત્યે મારી પણ કંઈ જવાબદારી નહીં રહે, એ પણ સાંભળી લેજે. રામુ ભાગ્યની દેવીથી પહેલાં જ નાખુશ હતો, એટલા માટે રામુએ ભાગ્યની દેવી પાસે વરદાન માંગી એમને જવા માટે કહી દીધું. રામુએ વરદાન માંગ્યું કે પેલું તો મને એ વરદાન આપો કે આખી દુનિયામાં મારાથી સુંદર બીજો કોઈ પણ પુરુષ ન હોય, અને બીજું મને એ વરદાન આપો કે મારામાં બે રાજા જેટલી આવડત હોય, અને ત્રીજું મને એટલું બધું સોનું આપો કે જે જિંદગીભર ન ખૂટે. આ ત્રણ વરદાન મેં તને આપી દીધા. આટલું કહીને ભાગ્યની દેવી અદૃશ્ય થઈ ગઈ અને ભાગ્યની દેવી રામુને છોડીને જતી રહી. હવે રામુ રાજાના દરબારમાં ગયો. રાજાની કુંવરી તો પહેલેથી જ રંજન કુંવરને પ્રેમ કરતી હતી, પરંતુ રાજાએ એ વાતની જરા પણ પરવા ન કરી અને રાજાએ કુંવરીને કહ્યું કે હું આ સોન રંજન સાથે તારો વિવાહ કરીશ. રામુ હવે સોન રંજન કહેવાવા લાગ્યો. વિવાહનો સમય આવ્યો. રામુને ઘોડા ઉપર બેસાડ્યો અને વરઘોડો કાઢવામાં આવ્યો. વરઘોડો રાજાના નગરથી બહાર જતો હતો ત્યારે સામેના પહાડ ઉપર બેઠેલા ઘણા બધા કાગડાઓ ઉડીને લીલા વૃક્ષ ઉપર બેસવા લાગ્યા, કારણ કે એક મોટો પથ્થર પડવાનો હતો. પણ આ વાત રામુને કહેવાવાળું કોઈ નહોતું, કારણ કે ભાગ્યની દેવી તેને છોડીને જતી રહી હતી. એટલા માટે એ પથ્થર રામુની ઉપર પડ્યો અને તેનું આકસ્મિક મૃત્યુ થયું અને રાજાની કુંવરીનો વિવાહ રંજનકુમાર સાથે થઈ ગયો. રામુની અંતિમ ક્રિયા ખૂબ જ દાન ધર્મથી કરવામાં આવી, કારણ કે તેની પાસે સોનું ઘણું હતું.